જે જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે ને જેને પ્રેમથી તન મન ધનથી યોગદાન આપ્યું છે એવા આકારામ મંજુલાબેન, એમનો પરિવાર, અહીંના ભક્ત મંડળે પણ જે સેવા આપી છે. મંચસ્થ બિરાજમાન મહાત્માઓ ઘણા છે. ઉમરારાથી રાઘવરામ મહારાજ છે, પછી નટુરામ મહારાજ, તમે બોલજો, બે પાંચ તો લેવા પડી કે ના કે. અમારી હાથે ગાંધીરામ આવ્યા છે, અમારા જગદીશરામ છે. એના મહાત્માઓથી પરિચિત ઓછા છીએ. તમે તમારા હાથે નામ, અમે તમારા બોલવાનું આવતું નહીં એ તો બોલે જ છે. આ તો આપણને ભ્રમ થાય છે કે હું નામ. આ બહુ ગજબનો ખેલ છે, સારું છે. અહીંયા સામૈયાથી હું જોઉં છું.